ગેરકાયદેસર હાર્ડ મોરમ ખનીજનું ખનન કરતા એક એસ્કેવેટર મશીન પકડી પાડતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ જિલ્લામાં ગેરકાયદેસર થતી ખનીજ ચોરી અટકાવવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને LCB પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR Jethi સાહેબ તથા police sub inspector Shri JB Jadav સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ ASI Pradyumansinh Gohil તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ લીલાભાઈ દેસાઈ તથા મૂળરાજભાઈ ગઢવી નાઓ પ્રાગપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પ્રદ્યુમનસિંહ ગોહિલ નાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે બોચા ગામથી પૂર્વ સાઈડમાં આવેલ સરકારી ટાવર્સ પૈકીની પડતર જમીનમાં એસ્કેવેટર મશીન વડે ગેરકાયદેસર રીતે હાર્ડ મોરમ ખનીજનું ખનન કરે છે અને હાલે આ ગેરકાયદેસર ખનીજનું ખોદકામ ચાલુમાં છે. જેથી બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ તપાસ કરતા એક એસ્કેવેટર મશીન વડે ખાણકામ ચાલુમાં હાલતમાં જોવા મળ્યું હતું, તેમજ એક ઈસમ ખાણકામ કરતા હાજર મળી આવ્યો હતો. જેથી હાજર મળી આવેલા મજકૂર ઈસમ મોહમ્મદ સલમાન મોહમ્મદ સલીમ આલમ, ઉંમર વર્ષ 20, રહેવાસી મોહમ્મદપુર, તાલુકો બલમી, જિલ્લો મુઝફ્ફરપુર, બિહાર, હાલે રહેવાસી કારાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છવાળાને સદર એક્સકેવેટર મશીન બાબતે પૂછપરછ કરતા જણાવેલ કે સદર મશીન ભીખુભા રાઠોડ, રહેવાસી કારાઘોઘા, તાલુકો મુન્દ્રાવાડાનો છે અને સોનાભાઈ ધાલાભાઈ રબારી, રહેવાસી બોચા, તાલુકો મુન્દ્રાવાડાના કહેવાથી આ ખાણકામ કરવામાં આવી રહ્યું છે. તેમજ સદર જગ્યાએ ખાણકામ કરવા સબબ કોઈ લીઝ આવેલ છે કે કેમ, તેઓને કોઈ પરવાનગી મેળવેલ છે કે કેમ, તે બાબતે કોઈ આધાર પુરાવા હોય તો રજૂ કરવા જણાવ્યું હતું, પણ તેની પાસે કોઈ લીઝ કે પરવાનગી નહીં હોવાનું જણાવ્યું હતું. તેથી સદર જગ્યાએ જઈ ખાણકામ બાબતે ખરાઈ કરવા સારું ખાણ ખનીજ વિભાગ અંજાર નાઓને સ્થળ તપાસણી સારું રૂબરૂમાં રિપોર્ટ આપી જાણ કરવામાં આવી હતી. તેમજ સદર મળી આવેલ મશીન લીઝ કરી પ્રાગપર પોલીસ સ્ટેશન ખાતે સોંપી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.